હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર અને આ ફટાફટ બનતું ટિંડોળા બટાકાનું શાક બનાવીશું. આ ટિંડોળા બટાટાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જે નવી નવી રસોઈ શીખતા હોય તેની માટે આ વિડીયો એકદમ બેસ્ટ છે. તો આ રેસીપીને એકવાર ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે તે પણ તમે મને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ટિંડોળા બટાકાને સમારીને લેવાના છે. તો અહીંયા મેં બે નંગ બટાકાને મેં મોટી સાઈઝના બટાકા લીધા હતા અને છાલ ઉતારીને આ રીતે મોટા ટુકડામાં કટ કરીને લીધેલા છે. અને અહીંયા અઢીસો ગ્રામ જેટલી ટિંડોળી લીધી છે, તેને પણ આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી છે. તો એક ટિંડોળીની ચાર ઊભી સ્લાઇસ કરવાની અને ધોઈને ચોખ્ખા પાણીમાં રાખવાની. હવે આપણે મસાલો કરીશું. તો તેની માટે મેં અહીંયા એક ખલ લીધો છે અને એક ટીસ્પૂન જેટલું જીરું લીધું છે. આપણે જીરુંને અધગજરું વાટી લેવાનું છે. અહીંયા મેં આ મસાલો ખલની અંદર કર્યો છે, પણ જો તમારે મિક્સરમાં કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે તેની અંદર આપણે આદું, લસણ અને મરચાં એડ કરીશું. તો અહીંયા મેં એક નંગ લીલું મરચું લીધું છે, નાનો ટુકડો આદુનો અને સાતથી આઠ કળી લસણની લીધી છે. મેં નાની સાઈઝની હતી એટલે વધારે લીધી છે, પણ જો મોટી સાઈઝની હોય તો તમે ત્રણથી ચાર પણ લસણની કળી એડ કરી શકો. હવે આ બધું આપણે સારી રીતે વાટવાનું છે. આ રીતે જ્યારે આપણે ખલની અંદર મસાલો વાટીને બનાવીએ છીએ ત્યારે શાક એકદમ ટેસ્ટી લાગે છે. તો આ રીતે વટાઈ જાય પછી આપણે થોડુંક મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી જે મસાલો છે એ ફટાફટ વટાઈ જશે અને તેની અંદર પાણી પણ છૂટશે, જેથી આપણે ડ્રાય મસાલા એડ કરીએ તો એ સરસ રીતે વટાઈ જાય. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે આને એકદમ સરસ વાટી લેવાનું. તો આ રીતે વટાઈ જાય પછી આપણે ઉપરથી મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને અડધો ટીસ્પૂન જેટલું મેં જે તીખું લાલ મરચું આવે તે લીધું છે અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને ઉપર થોડુંક ધાણા જીરું પાવડર મેં વધારે એડ કર્યું છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા મેં જે કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કર્યો છે તેનાથી ફક્ત કલર જ આવશે, તેનાથી તીખું શાક નથી બનતું, પણ શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે હોય તો તમારે જરૂરથી એડ કરવાનું. હવે આ બધો મસાલો બરાબર આપણે વાટીને રેડી કરી લેવાનો છે.
તો આ રીતે મસાલો વટાઈ જાય એટલે એને આ રીતે નીકાળી લઈશું અને થોડુંક પાણી આની અંદર એડ કરીશું, જેથી મસાલો છે એ થોડોક લૂઝ થઈ જાય. તો આપણે આ રીતે થોડો ઢીલો મસાલો કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવી આદુ, મરચાં અને લસણની ચટણી રેડી થઈ ગયેલી છે. તો બસ હવે આપણો આ મસાલો કમ્પ્લીટલી રેડી છે. તો હવે આપણે શાક વઘારીશું. તો શાક બનાવવા માટે મેં અહીંયા કુકરનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ કઢાઈ કે તપેલીમાં પણ આ શાક બનાવી શકો છો. આ જ પ્રોસેસથી બનાવવાનું. હવે ગેસ ઓન કરી લઈશું અને અહીંયા આપણે બે ચમચા ભરીને તેલ એડ કરીશું. અહીંયા મેં તેલનું પ્રમાણ વધારે લીધું છે કારણ કે હું આ રસાવાળું શાક બનાવું છું. પણ જો તમે કોરું શાક બનાવવાના હોય તો તમારે એક ચમચો અને ઉપર થોડુંક એડ કરવાનું તો પણ ચાલે. હવે તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે વન ફોર ટીસ્પૂનથી થોડુંક વધારે જીરું એડ કરી લઈશું અને જીરુંને આપણે થોડુંક લાલ થવા દેવાનું. અહીંયા મેં રાઈનો વઘાર નથી કર્યો, પણ જો તમારે રાઈ એડ કરવી હોય તો કરી શકાય. હવે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની અને હવે આપણે જે મસાલો રેડી કર્યો છે તે બધો મસાલો આપણે એડ કરી લેવાનો છે. અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો આ રીતે આપણે મસાલાને સાંતળી લેવાનો છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી આપણો મસાલો છે તે બળે નહીં. અને જરૂર લાગે તો થોડું પાણી એડ કરી લેવાનું. તો અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે જેથી આપણો જે મસાલો છે તે એકદમ ઢીલો થઈ જાય અને સરસ રીતે તેલની અંદર સંતળાઈ જાય. તો આને આપણે ધીમા ગેસ ઉપર એકાદ મિનિટ માટે આ જ રીતે સાંતળતું રહેવાનું છે. આ રીતે જ્યારે આપણે શાક બનાવીએ ત્યારે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે અહીંયા મેં અડધું ટામેટું લીધું છે, એને ઝીણું સમારીને લીધું છે, તો તે પણ આપણે એડ કરી લઈશું. તેને પણ આપણે એકાદ મિનિટ માટે સાંતળી લેવાનું. હવે જે સબ્જી આપણે કટ કરીને રાખી છે તેને પણ એડ કરી લઈએ. તો ટિંડોળા પહેલાં એડ કરી લઈશું. હવે બટાકા પણ એડ કરી લઈએ.
આ રીતે પાણી નિતારીને એડ કરી લેવાના. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. કોઈ પણ શાક બનાવો ત્યારે એને મસાલા સાથે સાંતળવું ખૂબ જ જરૂરી છે. એ રીતે કરવાથી શાકનો ટેસ્ટ સરસ આવતો હોય છે. જો તમે ડાયરેક્ટ જ મસાલો અને બધું એડ કરીને પાણી એડ કરીને જો કુકરમાં બંધ કરીને ચડાવી દેશો તો એટલી જે એની મીઠાશ આવી જોઈએ તેવું નહીં લાગે. પણ આ રીતે જો તમે બેથી ત્રણ મિનિટ માટે સાંતળશો તો તેનો ટેસ્ટ એકદમ સરસ જ આવશે. તો હવે આપણે આને ધીમા ગેસ ઉપર ઢાંકીને એકથી બે મિનિટ માટે આ રીતે રહેવા દઈશું, જેથી સરસ એવું સીજાશે અને શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો અહીંયા મેં એકથી બે મિનિટ માટે બંધ કરીને રાખેલું હતું ઢાંકણું. હવે આને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ કલર આવ્યો છે અને ઉપરથી હવે થોડી કોથમીર એડ કરવાની, એકદમ ફ્રેશ કોથમીર એડ કરવાની. અને હવે થોડો ગરમ મસાલો પણ એડ કરીશું, તો વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી લેવાનો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે પાણી એડ કરીશું. તો અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું છે અને એને એકવાર મિક્સ કરી લઈશ. જો જરૂર લાગશે તો બીજું પણ પાણી એડ કરીશ. જે રીતે તમારે રસો રાખવાનો હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું. તો હજી પણ હું થોડુંક પાણી એડ કરી લઈશ. અહીંયા જો તમારે ડ્રાય બનાવવાનું હોય તો તમારે ઓછા પાણીની અંદર આ શાક બનાવવાનું. જો તમે ડ્રાય કરતા હોય તો તમારે અડધો ગ્લાસ પાણી ઇનફ છે, એટલું ગ્લાસ એડ કરીને તમારે કુકરનું ઢાંકણું બંધ કરી લેવાનું. પણ અહીંયા આપણે રસાવાળું કરીએ છીએ માટે મેં થોડુંક પાણી વધારે એડ કર્યું છે. હવે આને મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરી લેવાનો, કારણ કે આપણે પહેલાં જે મીઠું એડ કર્યું હતું એ જો ઓછું હોય તો તમારે તમારા સ્વાદ પ્રમાણે થોડુંક એડ કરી લેવાનું. તો અહીંયા મેં ઉપરથી બીજું થોડુંક મીઠું એડ કર્યું છે. હવે એને એકવાર મિક્સ કરીને ઢાંકણું બંધ કરી લઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કર્યા પછી એને બે સીટી જ વગાડવાની છે અને ત્રીજી સીટી ભરાય એટલે આપણે ગેસ બંધ કરી લેવાનો છે. વધારે પડતી સીટી ના વાગી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો બે સીટી થાય ને ત્રીજી ભરાય એટલે બંધ કરી લેવાનું. તો અહીંયા આપણે એકદમ શાક કમ્પ્લીટલી રેડી છે. મેં બધી વરાળ પણ એને નીકાળી લઈને એને ઠંડુ પણ કરી લીધેલું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે.
અને એકદમ ચટાકેદાર લાગે છે અને ખૂબ જ ટેસ્ટી આ શાક બને છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરજો. ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.